એવામાં વધુ એક મોટા સમાચાર ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન પર બઝર વાગી ગયું છે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને તમામ અપડેટ સાથે Junagadh ચોરવાડ પેટા ચૂંટણીની વાત કરીશું તો 3 વાગ્યા સુધીમાં સર્વાધિક મતદાનના જે આંકડા સામે આવ્યા છે તેની વાત કરીશું. બપોરે 3 વાગ્યા સુધીમાં ચોરવાડમાં 62.41% મતદાન નોંધાયું છે. અહીં આંકડો થોડોક સારો છે. ચોરવાડનો જંગ બે રાજકીય નેતાના અહમનો જંગ છે અને અહીં થોડુંક મતદાન વધારે સારું છે. બીજી બેઠકો કરતા કોંગ્રેસના વિમલ ચુડાસમા અને સાંસદ રાજેશ ચુડાસમા વચ્ચે સીધો જંગ હોય તે પ્રકારની પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે. ત્યારે ચોરવાડ નગરપાલિકાની વાત કરીએ તો સારું એવું મતદાન થયું છે. ન્યૂઝરૂમથી સહયોગી ધર્મેશ જોડાઈ ગયા છે. ધર્મેશ, જે પ્રકારે ચોરવાડની વાત કરીએ તો અહીં મતદાનનો આંકડો અન્ય બેઠકો કરતા થોડોક સારો છે, પરંતુ બે રાજકીય નેતાઓ વચ્ચેનો અહીં સીધો જંગ પણ જોવા મળી રહ્યો છે.
જિજ્ઞાસા, Junagadh જિલ્લાની જે નગરપાલિકાઓ છે, હું તો એમ કહીશ કે ગુજરાતની 68 નગરપાલિકાઓનું જે મતદાન થયું એમાં સૌથી વધુ મતદાન એટલે ચકરાસી અને અન્ય જે મતદાન છે એના પછી સૌથી ત્રીજા નંબરે સૌરાષ્ટ્રમાં સૌથી વધુ ચોરવાડ નગરપાલિકામાં મતદાન થયું છે. એટલે સૌથી પહેલા તો મતદારોનો આભાર, કારણ કે આપણે Gujarat First સવારથી કહે છે કે મતાધિકાર આપણો ફરજ છે, મત આપવો એ ખૂબ જ જરૂરી છે અને એ ચોરવાડમાં બન્યું છે. પણ ચોરવાડનું સ્થાનિક રાજકારણ પણ કહું તો અહીંયા કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા જે સોમનાથના ધારાસભ્ય છે અને જુનાગઢના ભાજપના સાંસદ રાજેશ ચુડાસમા, આ બંનેનું માદરે વતન છે અને બંનેના હમની પણ લડાઈ છે. જોવાનું એ છે કે મતદારોનો મિજાજ 18મીએ ખબર પડશે, પરંતુ મતદારોનો ઉત્સાહ સમગ્ર સૌરાષ્ટ્રમાં ખૂબ જ મહત્વનો ગણાઈ રહ્યો છે ચોરવાડ માટે. અહીં જોવાનું એ છે કે વિમલ ચુડાસમા એટલે કોંગ્રેસ અહીં હેટ્રિક કરે છે કે કેમ, અને રાજેશ ચુડાસમા ભાજપના અહીં 10 વર્ષનો વનવાસ મળ્યો છે, આ વનવાસ અહીં પૂર્ણ થાય છે કે એ જોવાનું છે. હા, આપણી સાથે યુવા અગ્રણી મિત વૈદ જોડાયા છે. મિતભાઈ, એક તો ચોરવાડના મતદારોનો આભાર, કારણ કે સૌથી વધુ જ્યાં નીરસ મતદાન છે ત્યાં મતદારોએ ખૂબ ધીંગું મતદાન કર્યું છે. 3 વાગ્યા સુધીમાં 62% મતદાન થયું છે. મિતભાઈ, હું સૌથી મહત્વની વાત એ કહું છું કે ચોરવાડમાં જે મતદાન છે એ બંને રાજકીય નેતાઓનો અહમનો ટકરાવ છે, એને કારણે છે, લોકલ પ્રશ્નોને કારણે છે. આપ ત્યાં છો, શું કહેશો?
જી, આપની એક વાત સાથે હું સહમત નથી ધર્મેશભાઈ કે બંને રાજકીય નેતાઓનો બિલકુલ અહમનો ટકરાવ નથી, કારણ કે જે પ્રકારની ભાષા કોંગ્રેસના ધારાસભ્ય દ્વારા વાપરવામાં આવેલી તે ભાષા જોતા જ અમારો ચોરવાડ વિસ્તાર માત્ર કહેવા માટે ગ્રામ્ય વિસ્તાર છે, અધરવાઇઝ અહીંયાના લોકોમાં છેલ્લા ઘણા વર્ષોથી ઘણું જ એજ્યુકેશન આવી ગયું છે અને જે પ્રકારની ભાષા અને વાણી વિલાસ કોંગ્રેસના ઉમેદવાર જે હાલના ધારાસભ્ય છે અને ચોરવાડમાં નગરપાલિકા લડી રહ્યા છે તેમના તરફથી કરવામાં આવેલો, માનનીય સાંસદ શ્રી વિશે પણ હેલફેલ ભાષામાં બોલવામાં આવેલું, ત્યારે જ અમારા વિસ્તારના એજ્યુકેટેડ વર્ગને ખૂબ જ એ લોકોની લાગણી દુભાયેલી. અને આપ જોઈ શકશો તો લોકસભામાં, ધારાસભામાં ખૂબ જ ધીમું મતદાન આખા દેશમાં, રાજ્યમાં થયેલું. એવા સમયે ચોરવાડમાં એક સામાન્ય નગરપાલિકાની ચૂંટણી હોય અને 3 વાગ્યા સુધીમાં 62.5%નું મતદાન થઈ ગયું હોય, ત્યારે ચોરવાડની જનતા ચોક્કસ આ વખતે પરિવર્તન ઈચ્છે છે તે દેખાઈ આવે છે. સવારથી ખૂબ જ લાંબી લાઈનો લાગેલી છે અને
મિતભાઈ, પરિવર્તન કે પુનરાવર્તન એ તો 18મીએ બોલશે જ અને અમે તમને પાછા યાદ પણ કરશું.
બિલકુલ
પણ સૌથી મહત્વની મુદ્દા જે છે એ એવા રહ્યા છે કે કોંગ્રેસની હેટ્રિકની તૈયારી છે અને ભાજપ એટલે રાજેશ ચુડાસમાનો 10 વર્ષનો વનવાસ પાલિકામાં થાય એવી તૈયારી છે. હવે તમે કહો કે તમે ત્યાં લોકલ છો, ભાજપમાં છો, સક્રિય છો, શું કહેશો?
બિલકુલ બિલકુલ આપની ખોટી માહિતી છે. કોંગ્રેસ વનવાસ તરફ આગળ વધી રહ્યું છે. રાજેશ ચુડાસમા ફરીથી આગળ વધી રહ્યા છે અને જે વચનો
એ તો આપને 18મીએ મિતભાઈ, 18મીએ આપને ફરીથી જ આપને લાઈવ લેશું. અત્યારે જે સૌથી વધુ મતદાન થયું છે એનું કારણ તમે કઈ રીતે માનો છો, પુનરાવર્તન કે પરિવર્તન?
ચોક્કસ તેનું કારણ લોકો ઉપર જે લોકોને જે પ્રાથમિક સુવિધાઓ વાડી વિસ્તારના લોકોને, અમારું ચોરવાડ ગામ ઓછા લોકો રહે છે, વધારે લોકો વાડી વિસ્તારમાં રહે છે. વાડી વિસ્તાર સુધી લોકોને સરકારની યોજનાઓના લાભ મળેલા નથી. ગામમાં પણ ઘણા બધા એવા કામો હતા કે જે ઘણા સમયથી અંગત કારણોસર અટકેલા હતા અને 2 વર્ષના વહીવટદાર શાસનમાં એ તમામ કાર્યો વહીવટદાર શાસન નીચે પૂરા થયેલા છે.
વિમલ ચુડાસમા,
રાજેશભાઈ ચુડાસમાએ અને ભારતીય જનતા પાર્ટીએ જે પાર્ટીના મેનિફેસ્ટો બહાર પાડેલા છે તે મુજબ ચોરવાડમાં જેટી બનાવી, ચોરવાડને તાલુકો જાહેર કરવો, ચોરવાડને વિકાસશીલ વિકસિત ચોરવાડ તરફ આગળ વધારવું, આ બધા જ વચનો રાજેશભાઈ ચુડાસમાએ આપેલા છે અને એ તમામ વચનો પર પોતે ખરા ઉતરવાના છે, તેમાં કોઈ સવાલ જ નથી.
વિમલ ચુડાસમા.
એટલા માટે 18 તારીખે ભાજપે ફટાકડા ફોડવાના જ છે. ધર્મેશભાઈ.
જિજ્ઞાસા, તો આ હતા મિતભાઈ વૈદ, ત્યાંથી ચોરવાડથી, તે ભાજપના યુવા અગ્રણી છે. અને વિમલ ચુડાસમા એ પણ શરૂઆતનો જે રણટંકાર કર્યો હતો, વિજયનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. પણ મહત્વની વાત એ છે કે મતદારો જે બહાર આવ્યા છે એ Junagadh જિલ્લાની જ નહીં પણ સૌરાષ્ટ્રની જે નગરપાલિકાઓમાં જે નીરસ મતદાન છે એની સામે ચોરવાડમાં સૌથી વધુ મતદાન છે. અને અત્યારે બંને પક્ષ ભાજપ અને કોંગ્રેસ છે હેટ્રિકની દાવા કરી રહી છે અને ભાજપ છે એ વનવાસ કોંગ્રેસને આપે એવા દાવા થઈ રહ્યા છે. અને સ્થાનિક રાજકારણમાં Junagadhમાં અને સૌરાષ્ટ્ર માટે રાજેશ ચુડાસમા અને વિમલ ચુડાસમા બંને રાજકીય નેતા માદરે વતન ચોરવાડના હોય એને કારણે આ ચૂંટણી પર સૌની નજર છે, પરિણામ પર પણ સૌની નજર છે.
જી ધર્મેશ, આભાર જાણકારી માટે. તો ચોરવાડ નગરપાલિકામાં સારું એવું મતદાન નોંધાયું છે. મતદાનનો આંકડો 62.41% અત્યાર સુધી નોંધાયો છે, પરંતુ કોંગ્રેસમાંથી ધારાસભ્ય વિમલ ચુડાસમા અને ભાજપના સાંસદ રાજેશ ચુડાસમાના અહેમનો જંગ હોવાનું આ બેઠક પરથી મનાઈ રહ્યું છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી સતત કહી રહી છે કે આ વખતે જનતા પરિવર્તન ઈચ્છે છે અને ભારતીય જનતા પાર્ટીની જીત નિશ્ચિત છે તેવું જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીએ વિશ્વાસ વ્યક્ત કર્યો અને 18 તારીખે જ્યારે પરિણામ આવશે ત્યારે ફટાકડા ભાજપ તરફથી ફૂટશે તેવું પણ જણાવવામાં આવી રહ્યું છે. અલગ અલગ જે પ્રકારે બેઠકોનું નિરસતાપૂર્ણ મતદાન અત્યાર સુધી નોંધાયું છે, પરંતુ આ એક બેઠક છે કે જ્યાં ત્રીજા નંબરનું સૌથી વધારે મતદાન થયું છે.
આ સાથે ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને જનાદેશ બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ. તેવામાં જુનાગઢની ચોરવાડ પાલિકાની ચૂંટણી પર પણ સૌ કોઈની નજર છે, કારણ કે આમાં બે બળિયા સામ સામે છે. Junagadh ચોરવાડ પાલિકાની ચૂંટણી પર નજર. અહીંયા 3 વાગ્યા સુધીમાં 62.41% મતદાન થયું છે, એટલે કે અહીંયા ઉત્સાહથી મતદારો બહાર આવ્યા. ચોરવાડનો જંગ, બે નેતાઓનો અહમનો જંગ છે. એક બાજુ વિમલ ચુડાસમા અને સામે છે રાજેશ ચુડાસમા. એક છે ધારાસભ્ય, એક છે સાંસદ. ચોરવાડ નગરપાલિકામાં બે ટર્મથી કોંગ્રેસનું શાસન છે અને બંને રાજકીય નેતાઓનું માદરે વતન છે ચોરવાડ. ભાજપ અને કોંગ્રેસ બંને અહીંયા એડી ચોટીનું જોર લગાવ્યું હતું અને અહીંયા બમ્પર મતદાન થયું છે. 3 વાગ્યા સુધીનો જે આંકડો આવ્યો છે મતદાનનો, એમાં 62% મતદાનનો આંકડો પાર પહોંચ્યો છે. એનો મતલબ કે 70% સુધી પણ મતદાન અહીંયા કદાચ પહોંચી શકે છે, જો 6 વાગ્યા સુધીના આંકડા આપણે મેળવીએ તો. એટલે કે ચોરવાડ પાલિકામાં કાંટે કી ટક્કર થઈ ગઈ છે એ વાત નક્કી છે, કારણ કે ઉત્સાહથી ધમખમથી લોકો બહાર આવ્યા છે અને 3 વાગ્યા સુધીમાં સર્વાધિક મતદાન 62.41% મતદાન થયું છે. જોવાનું રહેશે કે આખરે અહીંયાની જનતાએ શું જનાદેશ આપ્યો છે, કોનું પલડું ભારે છે, કોનું અત્યારે પલડું ભારે નથી તે કહેવું અત્યારે અતિશયોક્તિ ગણાશે. ચોક્કસથી છેલ્લી બે ટર્મથી કોંગ્રેસનું અહીંયા શાસન છે. વિમલ ચુડાસમાના ધર્મપત્ની અહીંયા તેઓ શાસનમાં છે, પરંતુ હવે જે મતદાન થયું છે તેને આપણે કેટલીક પ્રતિક્રિયા લઈએ. વિમલ ચુડાસમા આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિમલજી, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. પહેલા તો અહીંયાની જે જનતા છે તેને સલામ, કારણ કે 3 વાગ્યા સુધીમાં 62% મતદાન થઈ ગયું છે, હજુ પણ મતદાન ચાલી જ રહ્યું છે. આપ તેને કઈ રીતે જોઈ રહ્યા છો?
જ્યારે પણ સામાન્ય ચૂંટણી હોય છે નગરપાલિકાની, ત્યારે હંમેશા 2017માં પણ આ રીતે મતદાન થયું હતું અને હંમેશા જ્યારે વધારે મતદાન થતું હોય ચોરવાડ નગરપાલિકાની ચૂંટણીઓમાં, ત્યારે હંમેશા ચોરવાડ નગરપાલિકા ઉપર હંમેશા કોંગ્રેસને શાસન પ્રજા સોંપતી હોય છે. એટલે આ વખતે પણ વધારે મતદાન થયું છે, એટલે એના માટે કોંગ્રેસમાંથી તમામ 24એ 24 ઉમેદવાર જીતી અને 18 તારીખના રોજ ચોરવાડની પ્રજા કોંગ્રેસના 24એ 24 ઉમેદવારને આશીર્વાદ આપવાની છે અને કોંગ્રેસ અને નગરપાલિકાનું શાસન કોંગ્રેસ સંભાળવાની છે.
અચ્છા વિમલજી, આપને કેમ વિશ્વાસ છે કે ફરી એકવાર અહીંયા કોઈ પુનરાવર્તન થવાનું છે, પરિવર્તન નહીં આવે? આપને કેમ વિશ્વાસ છે એનો?
હંમેશા ચોરવાડની પ્રજા છે એ કામગીરીના આધાર ઉપર વોટ દેતી હોય છે, મત આપતી હોય છે. અને 10 વર્ષથી આગલા 5 વર્ષ 2012માં જે અમે કામગીરી કરી હતી ત્યારે અમને 12 સીટ 21માંથી 12 આપેલી. પછી 2012માં કામગીરી કર્યા પછી 2017માં 24માંથી 17 સીટ આપેલી, એક 3 મતે, એક 5 મતે, એક 12 મતે હારેલા. એટલે દર વખતે જેમ કામગીરી કરતા એમ વધારે વધારે સીટો અમને આપવામાં આવી હતી. આ વખતે પણ જે 10 વર્ષ જે અમારી કામગીરી કરેલી છે એ લોકોને ખૂબ પસંદ આવી છે અને એના કારણે ચોરવાડ નગરપાલિકા, જય નગરપાલિકાના લોકો, ચોરવાડ નગરપાલિકાના પ્રજાએ મને અને મારા ધર્મપત્નીને અને 24એ 24 ઉમેદવારને વિજય બનાવશે. કામગીરીના આધાર ઉપર 18 તારીખના રોજ તમામ બૂથોમાંથી પંજો ખીલશે.
આપ તો દાવો કરી રહ્યા છો, પરંતુ ભાજપનું કહેવું છે કે આ વખતે તો અમે જોરદાર લડાઈ કરી છે અને તમને વનવાસમાં મોકલવાના છે, કોંગ્રેસનો વનવાસ થવાનો છે અહીંયાથી, એવું ભાજપનું કહેવું છે.
દર વખતે ભારતીય જનતા પાર્ટી વાળા વાત કરતા હોય છે, એમનું એ તો દર વખતે એમનું સપનું જ રહી જાય છે. ગયા વખતે પણ 2017માં એ લોકોએ જે મતગણતરીના દિવસે જે બહાર ગામથી એમને મંજૂરી પણ લઈ લીધી હતી વિજય સરઘસની અને જીપ્સીઓ પણ બોલાવવામાં આવી હતી. ત્યારે 2017માં એ જીપ્સીઓ મારે યુઝ કરવી પડી હતી, કારણ કે પ્રજાએ મને ચુકાદો આપ્યો છે, આધાર ઉપર ચુકાદો આપ્યો છે અને આ વખતે પણ કામગીરીના આધાર ઉપર આપશે. કારણ કે એ દર ચૂંટણી હોય ને મહિનો દિવસ કામ કરવા પૂરતા દેખાવો, ખોટા ફોટા પડવા અને એ કરવાથી કઈ મત નથી મળી જતા. એના માટે પ્રજા માટે કામ કરવું પડે. બાકી તો હરેક વ્યક્તિઓ 15 દિવસ આવું દેખાવ કરે અને ઉહાપોહ કરી અને ન જીતી જતા હોય છે. એમ ચોરવામાં પણ ભારતીય જનતા પાર્ટીનું સપનું ફરી આ વખતે રહી જવાનું છે અને કોંગ્રેસના પંજો 24એ 24 સીટ ઉપર ખીલવાનો છે અને સંપૂર્ણ રીતે ચોરવાની પ્રજા 24એ 24 સીટ બહુમતી તો એમને જયારે ફોર્મ ભર્યું તે
અચ્છા વિમલજી, 18 તારીખે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. આપ કહો 24 માંથી કેટલી બેઠકો આવશે કોંગ્રેસને અહીંયા?
અમે જયારે ફોર્મ ભરવા ગયા ત્યારે સ્પષ્ટ બહુમતી તો ચોરવાની પ્રજાએ અમને આશીર્વાદ આપી દીધા હતા અને પણ અમે 24 માટે મહેનત કરી રહ્યા છે. પણ અત્યારે 5 વાગ્યા છે અને મતદાન થયું છે. જે સીટ બાકીની 4 સીટ ઉપર અમને અપેક્ષા હતી એ સીટમાં પણ સંપૂર્ણ રીતે મતદાન થયું છે. એટલે 18 તારીખના રોજ અમને 100% વિશ્વાસ છે કે 24માંથી 24 સીટ આવશે અને ચોરવાની પ્રજા અમને આશીર્વાદ આપશે.
ઠીક છે, આપણે 18 તારીખે પણ વાત કરીશું આખરે અહીંયા શું પરિણામ આવે છે. આભાર અમારી સાથે વિમલજી જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. વિમલ ચુડાસમા કહી રહ્યા છે કે ભાજપ દર વખતે વાતો કરે છે કે ભાઈ અમને વનવાસમાં મોકલીશું, પરંતુ ભાજપનું સ્વપ્ન માત્ર સ્વપ્ન જ રહી જશે. જનતા કોંગ્રેસની કામગીરીથી